નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા, આપને જણાવી દઈએ કે અત્યારમાં અરવિંદ કેજરીવાલને કાલે કરવું પડશે સરેન્ડર, કોર્ટે આપ્યો મોટો ઝટકો. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે દિલ્હી દારૂની નીતિ સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને આંચકો લાગ્યો છે. મિત્રો, દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને કોર્ટમાંથી રાહત મળી નથી. કોર્ટે તેમની વચગાળાની જામીન અરજી પર ચુકાદો આપ્યો નથી. મિત્રો, જો આ જોતા કેજરીવાલને આવતીકાલે 2 જૂને તિહાર જેલમાંથી લઈને સરેન્ડર કરવું પડશે. વાસ્તવમાં કોર્ટ 10 મેના રોજ ચૂંટણી પ્રચાર માટે અરવિંદ કેજરીવાલને 21 દિવસની વચગાળાના જામીન પર મુક્ત કર્યા હતા. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી કે તેમના જામીન પર 2 જૂને પૂર્ણ થાય છે અને તેમને રવિવારે સરેન્ડર કરવું પડશે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી કે ઈડીએ સુનાવણી દરમિયાન કોર્ટને જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક કેજરીવાલને તથ્યો છુપાવ્યા હતા અને તેમના સ્વાસ્થ્ય સહિત ઘણા મુદ્દાઓ પર ખોટા નિવેદનો આપ્યા હતા. મિત્રો, આના જવાબદાર કેજરીવાલ વકીલે કહ્યું હતું કે તે બીમાર છે અને સારવારની જરૂર છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી કે જ્યારે એમ કહેવાય કે સિલિન્ડર જનરલ તુષાર મહેતાએ જણાવ્યું હતું કે અરવિંદ કેજરીવાલ મેડિકલ ટેસ્ટ કરાવવાને બદલે સતત રેલીઓ કરી રહ્યા છે. મતલબ કે કેજરીવાલ 7 કિલો વજન ઓછું થવાનો દાવો ખોટો છે. તુષાર મહેતાએ વધુમાં દાવો કર્યો હતો કે કેજરીવાલનું વજન 1 કિલો વધી ગયું છે. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવીએ કે કેજરીવાલના વકીલ હરિકરે જણાવ્યું હતું કે ઈડીએ સૂચના આપવાના પ્રયાસો કરી રહ્યા છે જ્યારે વ્યક્તિ બીમાર છે અથવા તેની તબિયત ખરાબ છે, કોઈ સારવાર નહીં મળે, આ કલમ 21નો અધિકાર છે. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવીએ કે કેજરીવાલના વચગાળાના જામીન મુદત વધારવાની માંગ કરતા કહ્યું કે અચાનક જ અસ્પષ્ટ રીતે તેમના વજનમાં ઘટાડો થયો છે અને સાથે આ કોટીનનું સ્તર વધી રહ્યું છે, જેના કારણે સીટી સ્કેન સહિત અનેક મેડિકલ ટેસ્ટ કરવામાં આવે છે. મિત્રો, જ્યારે મળતી માહિતી મુજબ આપણે પણ જણાવીએ કે તાજેતરમાં સુપ્રીમ કોર્ટની રજિસ્ટર કેજરીવાલની અરજીને તાત્કાલિક સુધી બુદ્ધ કરવાનો ઇનકાર કર્યો હતો. રજિસ્ટરે કહ્યું હતું કે કેજરીવાલના નિયમિત જામીન માટે નીચલી અદાલત જવાની સ્વતંત્ર આપવામાં આવી હોવાથી સંબંધિત અરજી સુનાવણી યોગ્ય નથી. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવીએ કે મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.